અમદાવાદના ખોખરામાં આગની ઘટનામાં શુભમની ઉત્કૃષ્ટ કામગીરી. આગ લાગ્યા બાદ બે બાળક અને યુવતીનો શુભમે જીવ બચાવ્યો છે. પરિષ્કાર બિલ્ડિંગના પાંચમા માળે ફ્લેટમાં આગ લાગી હતી. આગમાં બાળક અને મહિલાને બચાવવાનો વિડીયો પણ વાયરલ થયો હતો. શુભમે જીવના જોખમે બાળક અને મહિલાનો જીવ બચાવ્યો છે. આ ઘટના અમદાવાદની છે, જ્યાં પરિષ્કાર બિલ્ડિંગના પાંચમા માળે આગ ફાટી જતા, આગ નીકળતા આગમાં બાળક અને મહિલાને બચાવવાનો એક વિડીયો વાયરલ થયો, જેમાં શુભમ નામનો આ વ્યક્તિ ત્યાં તેમની વ્હારે આવ્યો. શુભમે જીવના જોખમે મહિલા અને બાળકનો જીવ બચાવ્યો છે.
અમદાવાદના પરિષ્કાર અપાર્ટમેન્ટમાં લાગેલી આગની ઘટનામાં ત્રણ જેટલા બાળકો અને મહિલાનો બચાવનાર જે યુવક છે તેમની સાથે સીધી વાત કરશું. શું નામ છે આપનું? શું આખી ઘટના હતી?
હિતેશ પંડ્યા.
શું આખી ઘટના બની?
હું પરિષ્કાર 1ની અંદર, 2ની અંદર કામ કરતો હતો, પી બ્લોકની અંદર. તો મને ધુમાડો દેખાયો ત્યાંથી. ત્યાંથી હું દોડતો દોડતો અહીં ગાડી આવી. અહીંયા ચેક કર્યું તો મને લાગ્યું નથી, અહીં ગાડી બધી આગ વધારે લાગી હતી. તો પહેલા મેં એમસી બંધ કરી, બધી બધી એમસી બંધ કર્યા પછી અદાણી લાઈન આવે છે, ગેસની લાઈન, એ બંધ કરી. પછી ઉપર ગયો તો એક લેડીઝ એનું છોકરું લઈને નીચે નાખતી હતી. તો મેં લેડીઝનું છોકરું પકડી નીચે ઉતાર્યું. પછી બીજું છોકરું પછી આપ્યું, એ પણ નીચે ઉતાર્યું. અને પછી એ લેડીઝ પોતે ભૂચકો માર્યો, તો એને પકડીને એને નીચે ઉતારી.
કેટલા લોકોનો જીવ તમે અત્યારે બચાવ્યો?
ત્રણ લોકોનું.
તમે જયારે ઉપર ચડ્યા ત્યારે કેવી સ્થિતિ હતી, કેવો માહોલ હતો?
કશું કઈ કઈ દેખાતું જ નતું, શ્વાસે નતો લેવાતો મારથી, એ રીતના હતું.
અન્ય જે છે તેમની સાથે વાત કરશું. તમે જયારે અંદર પહોંચ્યા કેવી સ્થિતિ હતી, કેટલો ધુમાડો, કેટલી આગ હતી?
અંદર એટલી આગ લાગેલી હતી કે કઈ આગના કારણે દેખાતું જ નહોતું અને ધુમાડો એકદમથી એમ ધુમ્મસથી બહાર ફેંકાતો હતો.
કેટલા લોકોનો જીવ બચાવ્યો?
અમે ચાર લોકોનો જીવ બચાવ્યો છે. એક ચોથા માળેથી નીચે ઉતાર્યો છે અને એક છઠ્ઠા માળેથી બે ત્રણ માણસોને નીચે ઉતાર્યા છે. પાંચમા માળેથી સીડીમાંથી નીચે લાવે છે.
અહીંયા આપ શું કામ કરો છો, શાના માટે આવેલા?
અમે અહીંયા પરિષ્કાર 2માં કામ કરવા આવીએ છીએ.
ચોક્કસ, પરિષ્કર 2 જે બિલ્ડિંગ છે, આ બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના બની હતી. ચાર જેટલા લોકોનો જીવ છે તે ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરતા જે લોકો યુવાનો છે તેમના દ્વારા બચાવવામાં આવ્યો છે. મહત્વનું છે કે આ ઘટનામાં હજુ સુધી જો કે જાનહાનિ છે તે થવા નથી પામી, પરંતુ તમામ લોકોને છે તે બચાવી લેવામાં આવે છે. જે વિડીયો સામે આવ્યો છે, વિડીયોમાં પણ જે કહી શકાય કે વરવી વાસ્તવિકતા છે તે સામે આવી છે. મહિલા છે તે બાળકોના જે છે તે ઉપરથી ઘા કરી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો પણ છે તે આ કેમેરામાં કેદ થવા પામ્યા છે.